Surat police દ્વારા ઉમરવાડા વિસ્તારમાં એમડી ડ્રગ્સનો મોટો જથ્થા સાથે એક યુવકને ધરપકડ કરવામાં આવી હતી. ગિરફ્તાર થયેલા આરોપીનું નામ અસલમ છે, જેના પાસેથી બસો એંસી ગ્રામ એમડી ડ્રગ્સ જપ્ત કરવામાં આવ્યું હતું. વધુ પૂછતાછ માટે આજે આરોપીનું સ્થળ પર રિકન્સ્ટ્રકશન કર્યું હતું. ઉમરવાડા વિસ્તારમાં બે દિવસ પહેલા બસો એંસી ગ્રામ M D drugs zone two L C B police ટીમે ઝડપી પાડ્યો હતો. આજે પોલીસ ટીમે આરોપી અસલમને સાથે લઈને ઘટના સ્થળે રિકન્સ્ટ્રકશન કર્યું, જેમાં ડ્રગ્સ વહન અને વિતરણની પ્રક્રિયા સંબંધી તપાસ કરવામાં આવી. હાલ આરોપી તપાસ હેઠળ છે અને પોલીસ મુજબ બે અન્ય આરોપીઓ હજુ પકડાયા નથી. સુરત પોલીસ દ્વારા આ નેટવર્કને તોડવા વ્યાપક તપાસ શરૂ કરવામાં આવી છે. ડ્રગ્સના સ્ત્રોત અને ગેરકાયદેસર વેપારમાં સામેલ અન્ય લોકોને ધરપકડ કરવાના પ્રયત્નો ચાલી રહ્યા છે. આ મામલે ગુજરાત પોલીસના એન્ટી નાર્કોટિક્સ વિભાગની મદદથી વધુ કાર્યવાહી કરવામાં આવશે.
સલાબતપુરા પોલીસ સ્ટેશન ગુના રજિસ્ટર નંબર દસ એકાણું બે હજાર પચીસ એનડીપીએસ એક્ટનો એક ગુનો અ, દાખલ થયો છે. એની તપાસ હું કરી રહ્યો છું અને એ ગુનાની હકીકત એવી છે કે ભાઈ, ઉમરવાડા ટેનામેન્ટ આઈ ફોર ચૌદમાં મોહમ્મદ અસલમ કરીને એક આરોપી છે, જેના ઘરેથી બસો ને એંસી ગ્રામ જેટલું એમડી ડ્રગ્સ, એટલે કે આશરે અઠ્યાવીસ લાખનું, અને બીજો અન્ય મુદ્દામાલ મળી આવેલ છે. અને એ કામે અ, આરોપીને નામદાર કોર્ટમાં રજૂ કરી અને રિમાન્ડ મેળવેલા છે. અને રિમાન્ડ દરમિયાનમાં એમડી ડ્રગ્સનો જથ્થો અ, કયા આરોપીએ કઈ જગ્યાએથી આપેલો છે એ બાબતેનું હાલમાં સરકારી પંચો અને આરોપી સાથે અત્રે આવી અને રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવામાં આવેલ છે.
હમણાં સુધી કેટલો મુદ્દામાલ એના સાથે મળ્યો?
જે તે વખતે રેડ દરમિયાન બસો એંસી ગ્રામ એમડી, એટલે અઠ્યાવીસ લાખનો આ જથ્થાનું એમડી છે, એ અમારી ઝોન ટુ એલસીબી અને અમારી સલાબતપુરા પોલીસ બંને સંયુક્ત રેડ કરી અને મળી આવેલ હતો.
બીજા
સર, ક્યાંથી લાવ્યું એ કોઈ કહેવામાં આવ્યું છે?
અ, એ હાલમાં એ જ બાબતે તપાસ તજવીજ ચાલુ છે અ, અને નજીકના સમયમાં એ બાબતે પણ અમે આગળની કાર્યવાહી કરીશું.
એના સાથે બીજા કોઈ આરોપી છે?
હા, એટલે એ તપાસ તજવીજ ચાલુ છે. જે કોઈ આરોપી હશે ને અમે ટૂંક સમયમાં ધરપકડ.
યાસીન દારા, Divyang News, Surat.